રાપર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. ચોરીનો ભેદ ઉકેલવા બદલ પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બનાવવા પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા રાપર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. આ દરમિયાન પોલીસ પરેડ, રેકોર્ડ ચકાસણી તથા ક્રાઇમ સંબંધિત કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ઇન્સ્પેક્શન દરમિયાન કલ્યાણપર ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને સ્થાનિક નાગરિકોએ હાજરી આપી હતી. લોક દરબારમાં જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે સાયબર ક્રાઇમ, સીસીટીવી કેમેરા, અસામાજિક તત્વોથી સાવચેત રહેવા તથા ગામના જાહેર સ્થળોએ સીસીટીવી લગાવવાની મહત્વપૂર્ણ સૂચનાઓ આપી હતી. આ પ્રસંગે કલ્યાણપર ખાતે સોના ચાંદીના વેપારીઓના મંડળ દ્વારા ફતેહગઢ ખાતે સોના ચાંદીની દુકાનમાં થયેલી ચોરીનો સફળ ભેદ ઉકેલવા બદલ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા તથા રાપર પીઆઈ જે.બી. બુબડિયા સહિત પોલીસ અધિકારીઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલી ગૌશાળામાં રૂપિયા 25,000નો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ રાપર શહેરના ત્રિકમનગર વિસ્તારમાં અનુસૂચિત વિસ્તારની મુલાકાત લઈ અનુસૂચિત જાતિના લોકો અને મહિલાઓ સાથે પ્રશ્નોત્તરી કરી તેમની સમસ્યાઓ અંગે ચર્ચા કરી હતી. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ક્રાઇમ, ચોરી, ટ્રાફિક અને પોલીસ કામગીરીને વધુ અસરકારક બનાવવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ, સોની સમાજના આગેવાનો, સ્થાનિક પ્રતિનિધિઓ તથા નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાપર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ સ્ટેશનના લગતા વિવિધ મુદ્દાઓ પર પણ જે છે એની સમીક્ષા કરવામાં આવી છે અને ખાસ કરીને કાયદો વ્યવસ્થા જે છે એ જળવાઈ રહે અને વિસ્તારમાં લોકો શાંતિથી રહે એ બાબતની બધી સમીક્ષાઓ કરવામાં આવી છે અને જે કોઈ જરૂરી મુદ્દાઓ લાગતા હતા એમને પણ જે છે ભવિષ્યમાં સુધારો થાય એમની પણ ખાસ જે છે સમીક્ષા કરવામાં આવી. અને એની સાથે સાથે આજે વિસ્તારની ઓવરઓલ વિઝિટ દરમિયાન આજે કલ્યાણપર ગામની પણ જે છે મુલાકાત લેવામાં આવી. ત્યાં ગામના લોકો સાથે પણ જે છે ગામની સ્થિતિને ધ્યાનમાં રાખીને એમની પણ ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે ખાસ કરીને જે અત્યારે પૂર્વ કચ્છ પોલીસનું સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન જે ચાલી રહ્યું છે એ અંતર્ગત ગામમાં સીસીટીવી લગાડવા બાબતમાં પણ જે છે ગામને અપીલ કરવામાં આવી છે, જેમાં ગામ દ્વારા હકારાત્મક વલણ રાખીને ટૂંક સમયમાં જે છે ગામમાં સીસીટીવી લગાડવા બાબતની ખાસ ખાતરી આપવામાં આવી છે. જે ફતેગઢ ગામમાં જે ચોરીનો બનાવ બનેલ હતો એ બનાવ બાબતમાં પણ જે છે ઝડપી રીતે બધી ટીમો જે છે એમાં કામે લાગી હતી, જેના ફલ સ્વરૂપે ઝડપથી એને ડિટેક્ટ કરવામાં પણ મદદ મળી અને એની સાથે સાથે આરોપીને પકડવામાં પણ, અને મુદ્દામાલ જે પકડાયેલો હતો એ મુદ્દામાલ પણ જે છે નામદાર કોર્ટના આદેશ પ્રમાણે એમને જે છે ઝડપથી જે મેઇન અરજદાર છે એમને પણ આપવામાં આવ્યું છે. જે આ ડિટેક્શન થયું એ બાબતમાં જે પોલીસની ટીમો જેટલી આપણે કામ કરી છે, જે અધિકારીઓ જોડાયેલા હતા, જે સ્ટાફ જોડાયેલા હતો, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આ જે ડિટેક્શનની કામગીરી થઈ એમને ધ્યાનમાં રાખીને જે સોના ચાંદીના વેપારી બધા હતા એમને દ્વારા પણ જે છે પોલીસને સન્માનિત કરવામાં આવ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.